ઓમ કાલી ભૈરવાય નમઃ. ઓમ કાલી ભૈરવ નમઃ. ઓમ કાલી ભૈરવ નમઃ. ઓમ કાલી ભૈરવ નમઃ. <laughs> અરે તને કોને આંગળી સીધી હે? એની આંગળી કાપી નાખું અને તારી હામું કોઈ જીબડો કાઢ્યો હોય તો એનો જીબડો કાપી નાખું. કોણ કે મારું નામ કાળિયો રાક્ષસ.
બાપા, મને કોઈ આંગળી નથી સીધી અને કોઈ જીબડાય નથી કાઢ્યા.
તો તને થયું શું? મને વાત કર.
બાપા, હું ગામમાં જોતો ને તે નાના નાના છોકરા ફટાકડા ફોડતા હતા, મારે ફટાકડા ફોડવા.
અરે લંગોટિયા દોસ્તા, હજે તું ભાન ભૂલેશ. આપણે ફટાકડા ન ફોડી, એ તો મનુષ્ય જ ફોડે. આપણે કોણ કહેવાય કે કાળિયા રાક્ષસ કહેવાય.
તે બાપા, એવું થોડું હોય, મનુષ્ય ફટાકડા ફોડી શકે, આપણે કઈ બરાબર નહીં મનાવવાનું લે.
અને તને મેં કીધું તું કે અહીંયા મારો રખોપા કરજે, તો અહીંયા ગામમાં શું સોટલી ખેંચાવતો હતો?
હે બાબા, મારા ભલા ક્યાં જાય?
હવે મારે આનું શું કરવું? અને તમારે ફટાકડા લાવી જ દેવા જોઈશે. કોણ કે કાળિયો રાક્ષસ? કાંઈ વાંધો નહીં, સાનો રહી જા, તારા હાટું ફટાકડાનું કાંઈક કરું છું. ઓમ જલીમ જલીમ ગોસાઈ હે શિમા જલીમ ઓમ લમી ગમ સમય. અરે લંગોટિયા દોસ્તા, આપણા જંગલની અંદર એક મેં ફટાકડાનું ઝાડ બનાવ્યું છે અને એમાં ઝાડની અંદર અલગ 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 ફટાકડા છોટ્યા છે.
એ બાપા,
હવે તું જા, જેટલા ફટાકડા ફોડો એટલા ફોડ અને બધા ન ફોડી નાખતો, હજી દિવાળીની વાર છે.
એ બાપા,
<laughs> કોણ કે કાળિયો રાક્ષસ? <laughs>
મારા બાપાએ તો કેટલા મોટું ફટાકડાનું ઝાડ બનાવી નાખ્યું. આમાંથી કયું ફોડું મને કઈ ખબર નથી પડતી. લાય હા, લે ને આ વીઆઈપી બોમ્બ જ ફોડવું. અમને મારા બાપા ઊંચા થઈ જવાના. વીઆઈપી બોમ્બ જ મૂકવો તે. લે, હલગાવા દે, હલગાવા દે, હલગાવા દે. અને પેલા સાડે મૂકી દઉં. કાંઈ ગા હલગાવીને ભાગી દાવું તે. હલક હલક ગાય ગા હલક.
હલત તો નથી માલો લોયો ગાય ગા. હલજ ને હલજ ને માલા લોયા. લે લે લે, બીક લાગે છે. ફૂટવાનું ફૂટ્યો ભલા ત્યો ફૂટ્યો. ભાઈ હવે તમે આ લઈ લો અને બીજો એકાદો મૂકો.
મારી માયું તમે શું લેવા આવ્યું હો?
અમે બર્તન કાપવા આવ્યું છે.
તો બર્તન કાપવા મળો ને.
બા એક વાત કહું, આ Diwali આ ફટાકડા લઈ દો અમને.
શું બોલ ને મારી માં? એ તમે ભાઈ એક એક ભારો કાપ્યો હો ને પછી બાઈને લઈ દેવા હે ફળાક્યા.
એ હા, હાલ ઢબુડી.
મારી માયું ને એમ કીધું ફળાક્યા લઈ દેવા, તા તો કેવું બર્તન કાપવા વી ગયું.
ઓમ કાલી ભૈરવ નમઃ. ઓમ કાલી ભૈરવ નમઃ. ઓમ કાલી નમઃ ભૈરવ નમઃ. એટલે એટલે તે તો મને બીવરાવી દીધો.
એ બાપુ ભલા છે ફાલવા નહીં.
એટલે તને ફટાકડા લઈ દીધા એટલે હું તારે મારી વાંહે આવીને પડવાનો? આવડું મોટું જંગલ છે, ગમે અહીંયા બીજા ફોડ ને મારી વાંહે હું તું પડેસ.
મને એમ થયું બાપુ બીજો ટકા નથી બીવતા એટલે ફોડ્યો.
બાપુ લે કાંઈ ઊભું ન રે, આવો બોમ્બ ફોડતો રે કોઈ. તે ભલામણા મારી બે વખત તપસ્યામાં ભંગ પાડ્યું. જા ગમે અહીંયા બીજે જઈને ફોડજે.
એ બાપુ તમે તપ કરવા માંડો.
હા જા. શું કરું આનું? અને ફટાકડા લઈ લીધા, તમારો દીકરો મારા માથા ફોડવા માંડ્યો. હાવ ના લઈ એક ટીમાં શું કરું? હરકી તપસ્યા ન કરવા દેતો. શું શું બોલું, બધું સોટવા માંડ્યું છે. હું બોમ્બ ફોડીને નહીં બોલે.
ઢબુડી, આ શીનું ઝાડ છે?
આ તો ભૂરી ફટાકડાનું ઝાડ છે. આમ તો જો બધા આમ પાકી ગયા છે.
હા
હાલ આપણે હાઉન કી આવી.
હાલ.
એ બા, એ બા,
શું મારી માં બોલ ને?
એ ફટાકડાનું ઝાડવું છે.
હવે મારી માં કોઈ ફટાકડાનું ઝાડવું ન હોય.
આ ભૂરી ના પૂછો.
હે ભૂરી હાસકા તો.
હા, એ ફટાકડા પાકી ગયા હતા ને હેઠા પડ્યા હતા.
હવે ભાઈ તમે ખોટ્યું નહીં હો.
તો બા અહીંયા હાલો ત્યારે ને.
હાલ બતાય તો.
હાલો.
એ હાન કેટલા બધા ફડાક્યા હે. હવે તમને Diwali ફડાક્યા નહીં લઈ દેવા પડે. એ એ કેટલા બધા ફડાક્યા. એ મારી માયુ, એ હવે આ ફડાક્યા લઈ લ્યો બધાય.
હા હાલો બા. બા કાંઈ ઘા લઈ લીજો.
એ
બા કેટલા બધા ફટાકડા મારે છે તો ઉપડતા નથી.
હા મોટા, તમારે જ ન ઉપડતા હોય થોડાક ઢબુડીને લઈ દ્યો.
ના બા, મારે છે ને ઉપડી ગયા.
ઠીક, ભાગો ભૂત આયું.
એ ફટાકડા મારા છે, લાવો મારા ફટાકડા લઈ જા. હમણાં મારા બાપાને જોઈને આવું.
ઓમ કલીમ ભૈરવ નમઃ.
બાપુ
હટ સાલા, હા તે ત્રીજી વાર મારી તપસ્યામાં ભંગ પડ્યું. શું થયું બોલ?
બાપુ, આપણા વીડમાં ત્રણ મનુષ્ય આયા હતા અને ઓલું તમે ફટાકડાનું ઝાડ બનાવી દીધું હતું ને, એ ફટાકડા લઈને ભાગી ગયું.
તું શા ખોકા મારતો? તું શા ખોકા મારતો? તે
બાપુ, હું તમને આયા બીવલાવા આવ્યો ને તો એ લઈને ભાગી ગયું.
એટલે ગોલકી નું હતું, એ ગોલકી ની જોઈ ક્યાં?
બાપુ, આ સીધા રોડે ગયું છે.
સીધા રસ્તે.
હા
હવે બારીને ભસ્મ ન કરી નાખું તો મારું નામ કાઢ્યો રાક્ષસ ને. હાલ હાલીની વહાણ જવું છે.
બાપુ, મારા ફટાકડા.
મુંગબાઈ બસ, અવાજ બંધ. હાવ હાલ અહીંયા જવું છે. વાહ ડોશી વાહ, મારા જંગલની અંદર હે ઝાડવામાંથી ફટાકડા થયા તા એ બધા લઈને ભાગી. હે તને શું લાગ્યું કે હું વીડ બહાર નીકળી જાય?
હા એવું જ લાગે મને.
હે હે આ વીડ અમારા બાપનું છે. આ આયા વીડમાં આયા પછી કોઈ નીકળી નહીં શકતું.
જવા દ્યો ને.
હે આ શું તમારું કઈ રૂપ છે?
આ જવા દ્યો ને.
તમને જોઈને તો મારું દિલ ઘાયલ થઈ ગયું. અરે ઓ લંગોટિયા દોસ્તા,
બાપુ,
આને આપણે લઈ લે આપણી બેઠકે.
ઓ બાપુ, તમારું થઈ ગયું, મારું શું?
એટલે હા, ઈ તારું સાચું. મેં મારું વિચાર્યું પણ તારું ન વિચાર્યું. પણ તું આ કાયડીને લઈ લે.
તો મારા છોકરાનું શું થશે?
એ ઊંચા અવાજથી ન બોલતી, નકર તારી ફોડી મારી નાખીશ. ઘર ભેગી નહીં થઈ જા અને ઘરે જઈ આ બધા ફટાકડા ફોડી નાખજે. જા હાલ. <laughs> હવે આ સુંદરીયુને લઈ લે આપણી બેઠે કે <laughs> શું તમારું રૂપ છે ગોરાદેવ. <laughs> કાર્યાના તો હોશ ઉઠી ગયા. <laughs>